દાહોદ જિલ્લાના મુણધાના આંગણવાડી કેન્દ્રમાં ભારેખમ ભ્રષ્ટાચાર. ગોવિંદગુરુ લીંબડી તાલુકાના મુણધા ગામના આંગણવાડી કેન્દ્રમાં ભારેખમ ભ્રષ્ટાચાર જામ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આંગણવાડીના બાળકોની જગ્યાએ પ્રાથમિક શાળાના બાળકોને બેસાડી સરકારશ્રીના નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળેલ છે. તેમજ ખોટી હાજરીઓ પૂરી સરકારના નાણાં સગે વગે કરી પોતાના ખિસ્સા ભરવામાં આવી રહ્યા હોવાનું હોય તેવું જોવા મળી રહ્યું છે. બીજી તરફ પ્રાથમિક શાળાના બાળકોને બેસાડી ખોટી હાજરીઓ ભરી નાણાં ચવાઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જો આ આંગણવાડીના બાંધકામની વાત કરવામાં આવે તો આંગણવાડીની મંજૂરી વેદી ફળિયાની હોવા છતાંય તેનું બાંધકામ ભાભોર ફળિયામાં કરવામાં આવ્યું છે અને જે ફળિયાની આંગણવાડી છે તે લાભાર્થીઓને લાભ આપવામાં આવતો નથી. આ કેન્દ્રની કાર્યકર પલાસ મનીષાબેન છે
તેડાગરનું, તમારા વર્કરનું શું નામ?
મનીષાબેન.
આખું નામ?
પલાસ મનીષાબેન. એમ તો ભાભોર, પણ પલાસ નામથી ચાલે.
આખું નામ બોલો.
ભાભોર મનીષાબેન શૈલેષભાઈ.
અને આપણે નિમણૂક થઈ એ નામ હું? ઓર્ડર મળ્યો એમાં શું નામ છે?
પલાસ છે લાગે.
પલાસ મનીષાબેન. તમારું નામ?
ભાભોર પ્રિયંકાબેન અલ્કેશભાઈ.
કે જેમનો સ્થાનિક વહુ તરીકે ભાભોર મનીષાબેન શૈલેષભાઈ છે, કે જેઓ જ્યારથી નિમણૂક કરવામાં આવ્યા છે ત્યારથી આજ સુધી વેદી ફળિયાના એક પણ બાળકોને સરકાર તરફથી જે પણ લાભ આપવામાં આવે છે તે મળેલ નથી. આંગણવાડી કેન્દ્રમાં કાર્યરત કાર્યકર મનીષાબેન શૈલેષભાઈ ભાભોર પલાસે નિમણૂક પામ્યાથી આ દિન સુધી કાર્યકર તરીકેની કોઈ પણ ફરજ બજાવેલ નથી. આ પછી જે તે લાગતા વળગતા અધિકારી કે કાર્યકર ઉપર એક્શન લેવાશે.
Bureau report Khanjana Kumari Damor, Gujarat Lok Fariyad news, Dahod.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.